માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જો મિત્રો, આ તારીખ છે આજ ચોવીસ ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ. તો આપણે અત્યારે એ જણાવવા જ આવ્યા છીએ કે જ્યાં કપાસમાં ઝીંડવા કેટલા વધે છે. તો જોઈ લ્યો, હજી આ કપાસમાં જોઈ લ્યો, હમણાં આપણે થોડાક આગળ જઈને પણ જોઈ. હજી આમાં અત્યારે મારે હજી ત્રીજી વીણી ચાલુ છે અને તો હજી આમાં એટલા બધા ઝીંડવા વધે છે. જુઓ, તમને દેખાડું, ચાલુ વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. જોઈ લ્યો, હજી આ છોડમાં હજી એટલા છે. પછી જોઈ લ્યો, હજી આ છોડમાં પણ હજી એટલા બધા છે. હજી આપણે થોડાક આગળ જઈને જોઈએ. જોઈ લ્યો, આ છોડ નમી ગયા છે હજી, એટલે એટલા ઝીંડવા હજી આ કપાસમાં મારે હજી બાકી છે. અને ત્રીજી વીણીનો લગભગ અંદાજે ટોટલ એક એકથી ત્રણ વીણીનો અંદાજે લગભગ વીસ મણ, એક વીઘે વીસ મણ કે તેથી વધુ નીકળી શકે છે. પણ અત્યારે જો આપણે વીણી ચાલુ છે હજી, એટલે હજી કેટલો કપા હજી જોઈ લ્યો, રેડી, કેટલો કપા નીકળે તે આપણે પછી વીડિયો બનાવશું. એટલે આપણે આ થોડાક આગળ આવી ગયા ચાલુ વિડીયોમાં, તે આપણે વીડિયો બંધ નથી કરતા, કેમ કે તમને એમ લાગે કે જ્યાં હારા છોડવા છે ત્યાં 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 જઈને તે વીડિયો બનાવે છે. જોઈ લ્યો, હજી આપણે થોડાક હજી આગળ ગયા છે. જોઈ લ્યો, હજી આમાં હજી એટલે એટલા ઝીંડવા બાકી રહે છે હજી. જોવા જ્યાં જોઈ લ્યો, હજી આ છોડમાં ઝીંડવા જો આ અહીંયા રહીએ. પછી આ છોડમાં પણ તમે બધે જોઈ શકો છો. જોઈ લ્યો, આપણે બીજી એરમાં પણ જઈને તમને દેખાડી દઉં. જોઈ લ્યો, હજી એટલે એટલા ઝીંડવા છે હજી આમાં. જોઈ લ્યો, જોઈ લ્યો, હજી આ બધે છોડવા હજી નમી ગયેલા છે. જોઈ લ્યો, આ બધે જોઈ લ્યો, રેડી. હજી આપણે હજી આગળ જઈને પણ તમને દેખાડી. જો હજી આમાં થોડાક મીડિયમ છે. જોઈ લ્યો. તો આ વિડીયોમાં એટલું જ. તે વિડીયો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. હજી આ કપામાં કપાસમાં હજી મારે એટલે એટલા ઝીંડવા બાકી રહે છે.